નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. વડાલી નગરપાલિકા વડાલી ખાતે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. 11 માસના ધોરણે હંગામી કરાર આધારિત જગ્યા ભરવાની જાહેર નિવિદા સ્વચ્છ ભારત મિશન અર્બન 2.0 ગુજરાત અંતર્ગત વડાલી નગરપાલિકા ખાતે City Manager એસડબ્લ્યુએમની જગ્યા ઉપર 11 માસના કરાર આધારિત નીચે મુજબની વિગતે નિમણૂક કરવાની થાય છે. આ જગ્યા ઉપર નિમણૂક મેળવવા લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ તારીખ 15/2/2024 સુધી ઓફિસ સમય દરમિયાન અરજી તથા જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ અંગેના પ્રમાણપત્રો તેમજ અન્ય આધાર પુરાવાની નકલો માત્ર આરપીએડી સ્પીડ પોસ્ટ દ્વારા પ્રતિ ચીફ ઓફિસર, વડાલી નગરપાલિકા કચેરી, વિવેકાનંદ ચોક પાસે, અંબાજી હાઈવે રોડ, વડાલી, જિલ્લો સાબરકાંઠા, પિનકોડ 383235 ખાતે મોકલી આપવાની રહેશે. હોદ્દાનું નામ છે City Manager એસડબ્લ્યુએમ. શૈક્ષણિક લાયકાતની જો વાત કરવામાં આવે તો BE BTech environment, BE BTech civil, ME MTech environment, ME MTech civil. અનુભવ 1 વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો રહેશે. નોંધ: કવર ઉપર ઉપરોક્ત જગ્યાનો સ્પષ્ટ ઉલ્લેખ કરવાનો રહેશે તથા નામ, સરનામું, મોબાઈલ નંબર સ્પષ્ટ લખવાના રહેશે. આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો.